શ્રવણ યોગી રાજની મેલડી આવો. ઓ મારી ભુવા પાવળિયાની મેલડી આવો. રોહિત ભાઈ મારી શ્રવણની ભાઈબંધીની મેલડી આવો. મારી વેરશી રાવણની અરે મેલડી આવો. ભરતભાઈ જન રોહિતભાઈ ખરા વખે ભાગ કરવા મારી શ્રવણ રોહિતની ભાઈબંધીની મેલડી આવો.
એ બોલી પ્રભુ પ્રભુ ને પ્રભુ એ રો સભાવાળો પંચવાળો રાવણા વાળો આવતી મારી ઉગતા ભણની માતા મેલડીના દાદા રોમ રોમ સી ભાઈ. સભાવાળો હવને હારું હવને મજા ભાઈ. તે દરબારો આ વેળાએ આ પળે આ સીમે ચોઘડીએ ભાઈ મારી વેરસી પાવળિયાની માતાના દાદા રોમ રોમ સી ભઈલા. શિવરાજ દરબાર તમારા ગોમની માતાના દાદા રોમ રોમ સી ભાઈ. તે દરબારો આજ તો મજા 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 ભાઈ. શું કે ભાઈ આ ચહેરનો અસર તમારો હોનાનો થઈ ગયો ભાઈ. શું કે ભાઈ તે ગોમે ગોમની દેવીઓ રતી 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 આશી આલીન ભાઈ હવ હોના મઢમાં ભાઈ નમીજી. તે આ હમી હોદી અને વેરો કર્યો ભાઈ. એઠવાડ ભાઈ પડ્યો છે, ચીડી મકોડીએ ગાધો છે ભાઈ. પ્રભુના સોપડે આ અનવેરો લખાઈ દા ભઈલા. શું કે ભાઈ પાવળિયો જવાવાળો મંડળ વાળો દિલીપ શેખ ચૌહાણ હું તમારી માતા શું આરી ધમી મજા કુસો આશાઓને મજા કુસો હું ભાવાળી માતા ધોવાઈ છું. પેલા સુરપાલ શેખ દરબાર આજથી દસ દાડાથી મજૂરી હેડતી હતી. મનમાં અડતો હતો, પેટમાં ઓરતો હતો કે શું કરશે શું નહીં કરે, મારી ચહેર રાજી થશે. તે આ ચહેરનો દાડો હોનાનો બની ગયો આજ ભાઈ દરબારો. શું કહો ભાઈ આ તો દૂધમાં હતો જીમો જમો ભાઈ. તે પેલા તો બે ગોમ ફરતા ને બે પોચ ગોમ ફરતા એટલે ભૂવો ચેક સારો મળતો ભાઈ. આ તો ગોમે ગોમ ભુવા થઈ ગયા ભાઈ. શું કહું, આ ચેક ગોમાં ટોલું ભર્યા ભુવા જડી કાઢવા હોય તો. હા શું કહું ભાઈ?
ખરું ખરું.
ભાઈ પણ ચોક પ્રભુ વાળો ભુવો હોય, ચોક પ્રભુ વાળી માતા હોય, બધા ભુવા હાસા ના હોય પાછો. શું કહું ભાઈ, આ કોકને વળી જાણવા મળતું બધા મારા ઠેકડા મારી મેં ધૂણી છે. ચોક પ્રભુ વાળી માતા હોય ભાઈ. ભાઈ હું તો તમારા ગોમમાં દેવાળો કરવા આવેલી છે બાબુ, અને હાલે બે ચોક બાધાઓ હેડતી છે ભાઈ. પહેલા દરબારો મજા પૂછો અઢારે આલમ નહીં મારી માતાના દાદા રોમ રોમ સિંહ. તે એક દાડો સમાવતા પડતી વેળાતી ભાઈ બે હજાર દસની સાલો કે અગિયારની સાલો એક દાડો પનુશેક ભુવો હતા ને મારો પાવળી ડેકલું વગાડવા આવ્યો છે.
ખરો ખરો બોલ ખરો. આ ભેળા ભેળા જ હતા આપણે બધા.
પછી હા પછી મારો ભુવો એ દાડો ધૂણ્યો તો કે રેગડીમાં ગાયું હોય. હા પછી આખું રાવણું ધૂણ્યું હતું.
હા ધૂની
પછી એમ વાત કરી હતી કે રેગડીમાં કે એટલે લાકડીઓ અને તલવેરી ચોય તણી. પછી આ ધૂણ્યા તમે ધૂણ્યા આખું રાવણું ધૂણ્યું ભાઈ.
હું તો ધૂણતો ને પણ ઝાટિયા હતો ને મારી ગુરુ.
હા હા મિસકોલ માર્યો તો. એટલે હું એની માતા છું ભાઈ. સુરપાલ છે તમે ઓળખાણ ના રાખો પણ મારા દેવીના સીસીટીવી કેમેરામાં હોય ને તો હું માતા ન જવા દઉં ભાઈ.
નફટ મને કીધું તો ખબર નફટ માતા ક્યાંથી આવી મને.
શું કહું તો હું એ ચમત્કાર વાળી માતા છું ભાઈ. દુનિયા ભૂલી જાય પણ હું માતા મારા કેમેરામાંથી તમે જો ના ભાઈ. સુરપાલ શેખ
તારો કેમેરો ભારી એમ મારી
આજથી શિવરાજસિંહ દરબાર મારી ના ભુવાની આ પાવળિયાની દસ વર્ષથી ઓળખાણ છે.
ખરો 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 મારી બોલ
હા પાવળીએ જાણો હશે ના ભાઈએ જાણા હશે. સમો તો પડતી અને આજ જે માતાઓ કઈ જઈએ ને એ દાડે કીધેલો છે એટલે સમો આવશે પળ આવશે એક દાડો.
ખરો ખરો.
જે જે વાતો પડી છે, જે જે વાર્તા પડ્યા છે, સમો આવશે પળ આવશે એક દાડો. પછી ન લાવું તો હું રાવણની માતાની. શું
બાપો.
એ વાતમાં તમે હાસા છો પછી ન લાવો દેહમાં દેરું છે ભાઈ. શું કહું પણ પહેલા શું કહું એ વાતમાં તમે હાસા છો તો હજારો વર્ષે ખોટું નહીં પડેલા. શું કહું અને વગાડો મોગરી બની આવેલા રાવણની માતા ખમાઈ.
લાકડીઓની જગા બેનાળીઓ એ લીધી, લાકડીઓની જગા બેનાળીઓ એ લીધી. આજે તો આજે જોડીએ વાત ના હોય બીજી. દરબાર પાસની સદી પદા પપ્પા ફરે છે, સિનેમા ફરે છે. ફરેલા ખૂંટ ચોય ના જાય કે હરી એના એ જ છે.
એ ભાઈ આવતી મારી દહુ દાપડીના દાદા રોમ.
તને આલુ કળજા વાળા તું પર હે જહુ ભાઈ ઝોપડી રમે. તન સાધનારો નથી તારા ઘેર રે, એ જહુ ભાઈ ઝોપડી રમે.
એ ભાઈ સવાળો પંચવાળો રાવણાવાળો શિવરાય છે દરબાર, સુરપાલ છે દરબાર, કોઈના નોમ આવડતો કોઈના ના આવડતો હોય બોલા મારા દાદા રોમ રોમસી ભાઈ દરબારો. આ જે તે વાપર્યું છે સમો બનશે ફળ બનશે બરોબર બે મહિના એકવીસ દિવસ થાય આ વાપરેનું પ્રમાણ ભાઈ પાછું હાલશે મોડવાળી માતા ભાઈ. આ મોડો મોડવો ગણો કે એનો ઉત્સવ ગણો ભાઈ. પહેલા આ ખાલી આ તેલ ફૂલ ના સડાય ને આ ખાલી આ પાટ ના પૂજો કે મોડવો જ છે. શું કહું? ત્યાં હોના જેવું જેવો મનમાં હતો જેવો પેટમાં હતો એવું થઈ ગયું છે. આ ઓરતોમાં તમારો પૂરો થઈ ગયો. સમો આવશે, પળાવશે, વેળાવશે, આ બધીમાં વસ્તી હમાહી એક દાડો. પણ આમાં તેજ હશે, આમાં પરિબળ છે તો ભાઈ શું કહું? આ કોકનો અટકેલો ઊંઘાઈ ગયેલો કોમ એક દાડો આરી માતા કેડ બોજી કરશે. શું કહું? સભાવાળો હું તો પ્રભુવાળી માતા છું, રોમવાળી માતા છું ભાઈ. આજ તો ઓનલાઈન થઈ ગયું ને કે કલમ આવી કહું પાછી શિવરાજ છે ભાઈ. શું કહું ભાઈલા? એ હેરથું કર્યું છે ભાઈ. સભાવાળું હું તો પ્રભુવાળી માતા છું. આયા બેઠાનું પ્રમાણ રાખ્યું ભાઈ. ભાઈ કુંવાસી મજા, ઢોરે ઢોખરે મજા, વારી ગવારી મજા ભાઈ. આ મોઢવામાં કોઈની ઉડ્યા ઉડી કરી છે, ઉજાગરો કર્યો છે, હા કોઈનું પેન જેવું ખોણું છે ને તો આ માતા દોઢું કર્યું પાછું હાલ છે. શું કહું? તો તો મજા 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 બેઠે એને મજા, કોઈ ઊંઝાઈ એને મજા, કોઈ ઉભા હોય એને મજા ભાઈ. હવનું આયા બેઠાનું પ્રમાણ હશે ભાઈ. ખરું પહેલા ભલે ભાઈ હું ક્યાં તો ભાઈ સધી આવું લ્યા.
રાત અંધારી ભુવાજીને વાયક આયા હોજી. રાત અંધારી ભુવાજીના વાયક આયા હોજી.
જાઉં હે ગોગાના દરબાર રે. રાત અંધારી ભુવાજીને વાયક આયા હોજી.
એ ભાઈ સભાવાળો, પંચવાળો, રાવણા વાળો, આ વેળાએ આ પળે આ સમય ચોકડી મારી ગેતલ સધીના દાદા રોમ રોમ સી ભાઈ. હો કુવાસીના કુકવાની ગેત ભાઈ સધી આવી ભાઈ. શું કહો ભાઈ? હવને હારું હવને મજા ભાઈ. તે દરેકને આયા બેઠાનું પ્રમાણ હું માતા રાખ્યું અન આ પ્રસંગ વાળી માતા કરુજી મેલવા દાખે ભાઈ. શું કહો ભાઈ? હવને હારું કુશું ભાઈ. આ સમો બનશે, પળ બનશે, આ વેળા બનશે હમણાં ચાર વાગ્યાની, એટલે મોઢાવાળી માતા કોક વળી કોક બે સવાલ હારા કરશે પાછી. આ મોઢાવાળી માતા છે ને કોક બે સવાલ હારા કરશે અમને. આ રીતમ સુરશે એટલે ફટ લઈને બે સવાલ કોક હારા કરશે એટલે હશે પગ ભીડન પૂછ્યો કોક છે લાભના કે છે પાછું ભાઈ. પેલા હવને હારું કુશું શિવરાજ છે દરબાર. આ ફૂલે હોનાનો તમારા, આ મોડવો હોનાનો ભાઈ. શું કહું દિનેશભાઈ? હારું પૂછ દિનેશભાઈ પૂછો, અમને ચમત્કાર બતાવ્યો અમને. હા દિનેશભાઈ શું બોલી પૂછો ખાલી. હા કેટલા દાડા કીધા હતા? કઈ કઈ જેલ કહેવાય એની? સેન્ટ્રલ જેલમાં એવો ભયંકર ગુનો કર્યો, છૂટેલા ના છૂટેલા. આવતી પોચમ ભાઈ કે આવતી પોચમ હજી પોચમ થી બીજા દાડે છૂટે તો મન માતા રોમ રોમ ના કરવા. હા અને પોચમ પેલા છોડાવું ગુનો છે પાછો ભયંકર, તો હું રાવણની માતાએ છોડાયા. અને કલમો એટલી લાગી તોય છોડાયા વળી. એ માતાનું પંચાયત કરી આલી હું. હા તો જવાબ.
તે દિલીપસિંહ હોભળો ના, એક દાડો ચૌહાણ ઘરમાં શિકોતર ધૂણવા ઉતરી હતી.